તો બાળકો અને યુવાનો આ સમસ્યા મોટાભાગે જોવા મળે છે કે ખોરાક ઓછો લેવાય છે અથવા પેટ ખોરાક લીધા પછી પેટ ભારે ભારે લાગે છે, ગેસ થાય છે, એસિડિટી થાય છે. તો મોટાભાગના રોગો આપણું પાચનતંત્ર નબળું હોય ત્યારે થાય છે. નેવું ટકા રોગો પાચનતંત્ર નબળું થવાના લીધે થાય છે. તો એના માટે આજે સરળ બે ટિપ્સ આપું છું. ના એના માટે તમારે કોઈ ખર્ચ કરવાનો છે કે ના કોઈ પર્ટિક્યુલર ખોરાક લેવાનો છે કે ના સમય આપવાનો છે, ના યોગા કરવાના છે, ના કસરત કરવાની છે. આમાંથી કંઈ જ નથી કરવાનું કે ના કોઈ દવા લેવાની છે. પરંતુ એવી બે સિમ્પલ હેબિટ આપું છું જે તમને ગમશે જ અને એમાં તમારે બિલકુલ મહેનત પણ નથી કરવાની. તો મોટાભાગના રોગો મેં તમને કહ્યું કે નેવું ટકા રોગો પાચનતંત્ર નબળું હોય ત્યારે થાય છે. એટલે આપણું પાચનતંત્ર ખૂબ જ મજબૂત હોવું જરૂરી છે અને આ ટિપ્સ તમારું પાચનતંત્ર ખૂબ જ મજબૂત બનાવશે. તમે વૃદ્ધાવસ્થામાં પહોંચ્યા પછી કે જે લોકો વૃદ્ધો છે એ પણ એ લોકોને પણ આ ફરક ચોક્કસ જોવા મળશે અને એ ગમે તે ખાશે અને પચી જશે. તો પહેલો તો તમે મોટાભાગે લોકો આરામ કરતા હોય છે, બપોરે પણ કરતા હોય છે, રાત્રે આપણે છ થી સાત કલાકની ઊંઘ લેતા હોઈએ છીએ. પરંતુ જ્યારે પણ સુવો, ગમે તે પડખે સુવો, પણ મહત્તમ ડાબા પડખે સુવો, કારણ કે આપણી હોજરીનું સ્થાન ડાબા પડખે છે. એટલે જ્યારે આપણે ડાબા પડખે સૂઈએ છીએ તો લોહીનો પ્રવાહ એ તરફ ધસી જાય છે અને આપણી હોજરીને વધારે સક્રિય બનાવે છે અને આપણને જે પાચન સંબંધિત જે સમસ્યા છે એમાંથી છુટકારો મળે છે. એટલે ડાબા પડખે સુવાથી હોજરીને બળ મળે છે, આપણી પાચન તંત્ર મજબૂત બને છે. અને બીજી ટિપ્સ એ છે કે મોટાભાગે આજે દરેકના ઘરમાં ચમચી વપરાય છે. મોટાભાગના બાળકો, વૃદ્ધો, યુવાનો ચમચીથી ખાય છે, પરંતુ જો તમે હાથથી ખાશો તો આ એક સત્ય વિજ્ઞાન છે કે જ્યારે હાથથી કોળીઓ ભરવામાં આવે છે ત્યારે આંગળીઓને અનાજ અડે છે અને એ આંગળીઓ દ્વારા સંદેશો મગજને પહોંચે છે અને મગજ બે જગ્યાએ સંદેશા પહોંચાડે છે, એક અહીંયા મોઢામાં અને બીજું છે હોજરીમાં. મોઢામાં પહોંચાડતા લાળ ગ્રંથિઓ સક્રિય થાય છે અને હોજરીમાં પહોંચાડતા આપણા પાચક રસો ઉત્તેજિત થાય છે. એટલે તમે હાથથી ખાશો તો ચમચીની જગ્યાએ હાથથી ખાવાથી ખાવાનું સરળતાથી પચી જશે અને ડાબા પડખે સુવાથી પણ તમારી હોજરી મજબૂત થશે. વૃદ્ધાવસ્થામાં આવ્યા પછી પણ આ પાચન સંબંધિત સમસ્યા રહેશે નહીં.